રાજ્યમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ યથાવત છે. સવારે ચાર વાગ્યા કલાકમાં એકસો ચોપન તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ ખંભાળિયામાં પાંચ દશાંશ ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે, તો કુલ પાંત્રીસ તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં સપાટો બોલાવ્યો છે. અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. ખંભાળિયામાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ, ચાર કલાકમાં સવા પાંચ ઇંચ વરસાદથી પાણી જ પાણી છે, તો અનેક નદીઓમાં ઘોડાપૂર આવ્યાં છે. આ વચ્ચે જૂનાગઢમાં ભારે વરસાદથી પૂર જેવી સ્થિતિ ઊભી થઈ છે. જૂનાગઢમાં મોડી રાતથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ચાલી રહી છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના અનેક તાલુકા જળમગ્ન થયા છે. અવિરત વરસાદથી પાણી ભરાયા છે. અનેક ગામોનો સંપર્ક કપાયો છે, તો રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. તેથી ભારે વરસાદને પગલે જૂનાગઢ કલેક્ટર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી કે કોઈપણ આપાતકાલીન પરિસ્થિતિમાં કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો. ભારે વરસાદની પરિસ્થિતિમાં નદીના પટમાં અવર જવર ન કરવા તથા નદી નાળાઓમાં નાહવા ન જવા માટે નમ્ર વિનંતી છે. જૂનાગઢ કલેક્ટર ટ્વીટ કરીને માહિતી આપી કે ભારે વરસાદને કારણે નીચે મુજબના રસ્તા બંધ છે, આથી આ રસ્તાઓ પર અવર જવર ના કરવા વિનંતી છે. એક, લીંબુડા માણાવદરનો રસ્તો હાલ બંધ છે. બે, ભિંડોરા માણાવદર રસ્તો હાલ બંધ છે. ત્રણ, નાકરા ખખાવી રોડ બંધ છે.